vadodara શહેરની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે એજીએસયુ ગ્રુપ દ્વારા એસવાય અને ટીવાય બીકોમ્સ ઓનર્સ સેમેસ્ટર 5 અને 3નું ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ટીવાય અને એસવાય બીકોમ ઓનર્સ સેમેસ્ટર 5 અને 3ની ઇન્ટરનલ પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે. ફેકલ્ટીના સત્તાધીશો દ્વારા ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ 40થી 50 દિવસોમાં જાહેર કરવામાં આવે છે, પરંતુ આ પરીક્ષાના પરિણામોમાં ખૂબ જ વિલંબ થાય છે. ત્યારે આજે એજીએસયુ ગ્રુપના વિદ્યાર્થી નેતા પંકજ જયસ્વાલની આગેવાની હેઠળ વિદ્યાર્થીઓએ કોમર્સ ફેકલ્ટીના ડીન જે કે પંડ્યાને આવેદનપત્ર આપી કોમર્સ ફેકલ્ટીના ટીવાય અને એસવાય બીકોમ ઓનર્સ સેમેસ્ટર 5 અને 3ની ઇન્ટરનલ પરીક્ષાનું પરિણામ 15 દિવસમાં જાહેર કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અમારા દ્વારા માંગ કરવામાં આવી છે કે સેકન્ડ યર અને થર્ડ યરની જે પરીક્ષા સમાપ્ત થઈ છે ઇન્ટરનલની, તો તેનું જે પરિણામ છે આવનાર 15 દિવસની અંદર જાહેર કરવામાં આવે. સાથે સાથે ફેકલ્ટી ઓફ કોમર્સમાં જેટલી પણ પરીક્ષાઓ થાય છે તેના ઇન્ટરનલનું પરિણામ 15 દિવસની અંદર જાહેર કરી દેવામાં આવે. કારણ કે વર્ષ 2020માં આજ જ્યારે ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન જે તે સમયે પ્રોફેસર કેતન ઉપાધ્યાય સર હતા, તેમને જવાબદારી ઇન્ટરનલ પરીક્ષાની જે કે પંડ્યા સાહેબને આપી હતી. તો આજ જે કે પંડ્યા સાહેબ દ્વારા એમના લીડરશીપમાં ઇન્ટરનલ પરીક્ષાના પેપરનું પરિણામ જે દિવસે પેપર થતું હતું એના સાંજે જ એ પેપરનું પરિણામ જાહેર કરવામાં આવતું હતું, જેથી વિદ્યાર્થીઓમાં એક ખુશીની લાગણી હતી અને વિદ્યાર્થીઓને વહેલું તકે પરિણામ મળતું હતું. તો અમારી એ જ માંગ છે કે સેકન્ડ યર અને થર્ડ યર બીકોમ ઓનર્સની પરીક્ષા સમાપ્ત થઈ ગઈ છે, તો આવનારી 15 દિવસની અંદર ઇન્ટરનલ પરીક્ષાનું જે પરિણામ છે તે જાહેર કરવામાં આવે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.